જાવ જ છો બહારગામ તારથી કંટાળીને.
ક્યાં? ઓહો હો, તો ત્યાં ત્યાં જ રહેજો હવે.
ના, પાછું જ ન થવું ત્યાં જાવ એટલે.
રાખે ને તો
ત્યાં જ રાખશે એટલે ત્યાં જ રહેવું છે ને, પાછું જ ન કીધું મેં કીધું.
જોઈએ. એ તો એકદમ રેડ કલર ના હોય.
હા, પણ આમાં કલર ઓછો પડ્યો હોય એટલે.
નુન કઈ અંશ નથી, અંશ નહીં ખબર પડે.
અંશને શું ખબર પડે?
Hello friends, good morning, Har Har Mahadev. તો આજના ફ્રેશ બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાગ્યા છે અત્યારે 8:30, 8:45 થઈ ગયા છે, કેમ કે આજે લેટ છે. કેમ કે એમાં એવું છે, હવે નીતિનને હમણાં 4-5 દિવસની રજા છે, તો થોડીક સવારમાં ઉતાવળ ન હોય એટલે શાંતિથી જાગે. અને અંશ ગયો છે સ્કૂલે. તો નીતિનને હમણાં 4-5 દિવસ રજા છે, તો એને કાંઈક બહાર જવાનો પ્રોગ્રામ કર્યો છે, તો એ ક્યાં જાય છે એ માટે તમારે બ્લોગમાં બન્યા રહેવાનું છે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. બસ હમણાં હવે નીતિન નાવા ગયા છે, નાઈને આવે એટલે આપણે ચા પાણી નાસ્તો કરી લઈએ અને પછી મળીએ. તો હર હર મહાદેવ.
તો ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજના નવા અને એક ફ્રેશ બ્લોગમાં સ્વાગત છે. એવું લગભગ આ મેડમે તો ટાઇટલ આપી દીધું છે. કેમ મેડમ?
હા, આપી દીધું.
આપી દીધું ને ટાઇટલ? પૂછ્યું નહીં, ખાસ્યું નહીં. હા,
તો એમાં શું પૂછવાનું?
આમ ઘણા દિવસ પછી મેડમે ટાઇટલ દીધું. હા, ઘણા ટાઈમ પછી બ્લોગની શરૂઆત મેડમે કરી. તો તમને કેવો અનુભવ લાગ્યો બ્લોગ ઘણા દિવસ પછી બનાવ્યો એટલે?
કંઈ નહીં, સારું. અડધું આમ ભૂલાઈ ગયું હતું, પણ 2-3 વાર રીટેક કર્યું.
ભૂલાઈ ગયું? રીટેક કર્યું. તો રોજ બનાવ્યા રાખો થોડોક વિડીયો.
રોજ રોજ અંદર ઘરે ને ઘરે શું મારે બ્લોગ લેવા?
ઘરે ને ઘરે રહ્યો છો.
એમાંય હું એક બે ત્રણ જણા ટાંડા મુંડા, આમ બે ત્રણ જણામાં બ્લોગમાં શું લેવું આપણે?
કાંઈ નહીં, મંજીરા વગાડવા.
રોજ એકનું એક શું દેખાડવાનું? રૂટિન રોજનું હોય. કંઈક નવું તમે બતાવો ફ્રેન્ડ્સને.
તો જાવ જ છો બહારગામ તારથી કંટાળીને.
ક્યાં? ઓહો હો, તો ત્યાં ત્યાં જ રહેજો હવે.
ના, પાછું જ ન થવું ત્યાં જાવ એટલે.
રાખે ને તો
ત્યાં જ રાખશે એટલે ત્યાં જ રહેવું છે ને, પાછું જ ન આવું.
જોઈએ જોઈએ. સાંભળો છો ને બધા?
હા
બ્લોગમાં બન્યા રહેજો. આ જાય છે ને પાછા આવે છે કે નહીં?
હા, બ્લોગમાં બના રહેજો. આપણે ભાઈ આપણે જ્યાં જઈએ છીએ ને ત્યાં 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 જ રહેવાનું, ત્યાં ત્યાં જ રહેવું છે આપણે.
ત્યાં એમને રાખે છે કે નહીં? હા
પાછું અહીંયા આવવું જ નથી. ત્યાં ખોટી કોણ હેરાન માથા મારી રોજ કરે.
હા, જોઈએ જોઈએ.
તો આપણે જો નાસ્તો પાણી કરી લીધો અને બસનું બુકિંગ કરાવવા ગયો હતો, તો બસનું બુકિંગ તો માઇન્ડ માઇન્ડ મેળ આવ્યો. તો આજ સાંજે જવાનું છે, 5:30ની બસ છે એમાં. તો બ્લોગમાં બન્યા રહેજો.
બીજું તો શું, હજી જો કપડાં બપડા કાંઈ પેક નથી કર્યા. મેડમને ક્યારનો કહું છું મારા કપડાં બપડા પેક કરી દો, તો મેડમ કાંઈ કરતા નથી. હજી જો કચરા પોતાય બાકી છે. 10 વાગ્યા છે, 10 નહીં 10:30 થયા. હા, 10:30 થયા ને તો હજી કાંઈ કામ બામ નથી કરતી.
આમ મારી આંખ જુઓ તમે, મારી આંખમાં કેટલી ઊંઘ છે.
હું જો
મારી આંખ આખી રાત સૂતી નથી. હું મારી આંખ 20 દિવસથી આવીને આવી રહી છે.
એ આવીને આવી રહેશે તો દવાખાને જવાય ને. અમે તો તમને ઘણા દિવસથી કીધું દવાખાને લઈ જાઓ, તો તમારે જવું નથી, તો એમાં અમે શું કરીએ?
આપણને એમ થાય મટી જાય, ખાલી ખોટું હું યાર
એમ ન મટે
મટી જાય.
તો એવું રાખો.
શેક બેક કરીશ ને આમ કાંઈક.
હું <laughs> આંખોનો શેક કરશે. બોલો હવે આંખોમાં શેક આવે આવે તો કહેજો કાંઈક આંખોનો શેક આવે તો બરોબર. <coughs> ઉધરા થોડીક થઈ ગઈ છે અને હમણાં 4-5 દિનનું કામની બંધ છે, રજા છે, તો કીધું એક બાર આંટો મારી આવીએ.
દવા લાવી છે.
તો બ્લોગમાં બન્યા રહેજો, હું ક્યાં જાઉં છું તો આજે તમને હું દેખાડીશ અને પછી મસ્ત મસ્ત સારા સારા બ્લોગ આવશે, તો બ્લોગમાં બન્યા રહેજો. હજી તો જવાનું છે આપણે સાંજે 5:30. અત્યારમાં ગયો તો બુક કરાવવા 2 વાગ્યાની, પણ 2 વાગ્યાની ફૂલ હતી, 3 વાગ્યાથી કે એ ફૂલ છે, 4:30ની એ ફૂલ છે, 12:30ની હતી તો એ ફૂલ હતી, બધી ફૂલ હતી.
12:30ની ફોન.
તો કીધું સારું હાલો, તો શું છે કીધું હવે જે મળે એમાં વ્યૂ જાશું. તો સાંજે 5:30ની હતી, તો કીધું એમાં બુક કરી નાખો. તો એ સાંજે 5:30ની છેલ્લે લગભગ 11, 11:30, 12 વાગે પહોંચાડશે જ્યાં જવાનું છે ને. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને બસ બીજું તો આ મેડમે જો ફરસાણ બધું મંગાવ્યું હતું, ફરસાણ લાવ્યો છું.
શું લાવ્યા?
આ ચોક્કસ છોકરા માટે, બીજું આ ઘર વખરી માટે
ગાંઠિયા તો મને આમ જોવું ને તો આમ કાંક થાય એમ.
સેવ.
ગાંઠિયા હું કામ ગાંઠિયા ગાંઠિયા
ગાંઠિયા શાક કરવામાં ને એમાં હાલે ને છોકરો, નાનો છોકરો ખાય છે અંશ તે હાલે. પછી આ લીલા ચણા લાવ્યો. પછી આ મેડમને ભાવે છે મસાલાવાળા ચણા, પોચા ચણા, તો એ લાવ્યો ડાળિયા. પછી આ એને ભાવે ને એવા ગાંઠિયા લાવ્યો છે.
મન નહીં આ મન ભાવે એ નથી.
એ જ છે, આ અલગ લાવ્યો છું. જો તો ખરા, પેલા ચાક તો ખરા, દર વખતે લાવવું એ નથી, મરીવાળા નથી, ઓલા જીરાવાળા હતા એ તો આ વખતે જો જીરાવાળા ન લાવ્યો, જીરાવાળા નાખી દે ઉકળામાં. એવો એક વિડીયો આવશે, તમે જોવાનું ના ભૂલતા.
આવા ગાંઠિયા તો છે ને ખોડિયાર મંદિર જ મસ્ત મળે.
હા તો એ જ છે, ત્યાંથી જ મંગાવ્યા સ્પેશિયલ. ભાઈ લાવ્યા હતા ને એને કીધું, મેં કીધું હા પણ આમાં કલર ઓછો પડ્યો હોય એટલે
એ તો એકદમ રેડ કલર ના હોય. કઈ અંશ નથી, અંશ નહીં ખબર પડે.
અંશને શું ખબર પડે. તું ખા, ચાખ તો ખરા પણ એકવાર ખોલીને કેવા છે કેવા નહીં ગાંઠિયા. ખાધા વગર એમ કે આ એવા નથી, આ એવા નથી.
મન ભાવતું જ નથી કાંઈ.
પાણીપુરી હમણાં આપો તો ઉલાળે કે નહીં, મગડ બગડ બગડ કરતા.
મહાદેવ.
મહાદેવ એ જેવા જ છે, ત્યાં આવે એ જ છે, મસ્ત છે.
કડવા એ.
તારું મોઢું કડવું છે, આ જીભડો કડવો છે.
बात तो सही है। <laughs>
એ તો છે જ તે.
હા, એટલે બધું કડવું જ લાગે.
છે.
હા તો ચલો હાલો, અત્યારે હવે કંઈક આ કામ બામ અમને કરવા દઈએ ને, કે આ કાંઈ કામ કરશે નહીં, આમને આમ બેઠા રહે. 10, 10:30 થયા તો હજી કાંઈ કામ કર્યું નથી.
તમે મને કામ નહીં કરવા દેતા, નકર અત્યારે મારે 10 વાગે ને તો કામ બધું થઈ જાય.
મારે એડિટિંગ કરવું છે, હું એડિટિંગ કરવા જ બેસી જાઉં છું, તું કામ કરવા બેસી જા. ચલો હાલો, દાઢી હાલશે નહીં હાલે?
તો દાઢી કરાવો. ના ના, નો સારું લાગે.
કરાઈ આવું? હા તો સારું હાલો, પહેલાં હું દાઢી કરાવી આવું, પછી આવીને તમને મળો કે આપણે દાઢી બાઢી અસલી જ છે આમ ત્યાં દાઢી કરાય દાઢી કરાય. હા તો સારું હાલો, હું અત્યારે દાઢી કરાવી આવું, બીજું શું. તો દાઢી કરાવીને આવું પછી તમને મળું, આપણો લુક કેવો અલગ લાગે છે. તો ચલો આપણે જો દાઢી બાઢી કરાવીને પાછા આવી આવ્યા અને મેડમ અત્યારે બનાવે છે રસોઈ. રસોઈમાં જો બનાવ્યું છે મોરિંગા, એટલે શું કહેવાય ને?
સરગવો.
હા, મોરિંગા એટલે હરગવો. તો હરગવાનું શાક કઢી બનાવી છે.
કઢી નથી, સરગવાનું શાક છે.
કઢી કહેવાય એને, એ શાક કયો કઢી કહીએ, એ બધું એક જ કહેવાય. ઓલી પતલી કઢી આવે, આ જાડી કઢી હોય લોટવાળી.
કઢી પાતળી હોય ને, આ જાડી.
તો એ મારા માટે જો એને બનાવ્યું છે શરબત.
શરબત નથી હવે.
તો શું છે? મોરિંગાનું શરબત, હા મોરિંગાનું સૂપ એમ કયો તોય હાલે.
સરગવો. હા, પણ એમ કહો કે મોરિંગાનું
હા ભાઈ, મોરિંગાનું સૂપ બને તો એમ જ કહું છું.
શરબત એટલે લીંબુ શરબત સમજે બધા.
આમાં કાંઈ નાખવાનું છે?
કેમાં? ના ના, એ ધોવાનું જ છે.
તો બિયા કાઢી નાખવામાં.
હા,
તો ચલો જો આપણે આમાં મોરિંગો કહે છે બધા બહુ સારું, તો આપણે લીંબુ બીંબુ નાખી દઈએ.
આ જોઈ લીધું ને?
હા તો ચલો હવે ગરમા ગરમ છે અને ગરમા ગરમ જ પીવાની મજા આવે. વચમાં મેં ઘણા દિવસો પીધું,
ઘણા ઘણા દિવસ કા.
ઘણા એટલે ઘણા દિવસો પીધું, કંઈ શરીરમાં કંઈ ફેર ન પડ્યો મને જ નથી લાગતા.
કાંઈ નહીં, મને તો એ પીધી હતી ને તો ભૂખ બહુ લાગતી હતી.
હા તો તારે રોજ પીવું, બીજું હું આ લે હાલે પી.
મારે ત્યાં પીવા જવું પડે. મહાદેવ.
મહાદેવ. કેમ ન પીધું? ગરમ છે? તો ચલો આપણે જો પી લઈએ મોરિંગાનું સૂપ.
મને એવું લાગે છે કે મારે પાછું પીવા જવું પડશે સ્પેશિયલ ત્યાં.
હા સારું, તો જાવું.
હે,
તો ચલો અત્યારે જો મોરિંગાનું સૂપ પીએ છીએ અને વાગ્યા છે 12 વાગી ગયા. આપણે જો કીટાઈ તૈયાર થઈ ગઈ છે અને સૂપ પીએ છે ને સૂપ પીને હમણાં પછી જમવાનું બનાવશે. તો જમવાનું રોટલી બાકી છે, શાક તો બની ગયું.
બનાવી નાખું ને આરવાર.
હા બનાવી જ નાખ, જમી જ લઈએ. તો હમણાં અંશભાઈ આવી જાય.
તો ચલો હવે અંશભાઈ નથી કીધું હું જવાનો છું, નકર ભાઈ પાછી રોવે બહુ.
પપ્પા જોવે, મમ્મી નો.
હા, એને મમ્મી ન હોય ને તો ચાલે, પણ પપ્પા તો જોવે. એટલે આપણે એને વાત નથી કરી, તો આપણે એમનામાં જ એને કીધા વગર જ વ્યૂ જવાનું છે. પછી ફોન કરશે આપણને તો વાત કરી લેવું. એનો થોડો થોડો ભાગ ને એવું લાવીને આપી દીધું એટલે એ રડી જાય એને. તો ચલો અત્યારે હવે સૂપ પી લઈએ અને પછી તમને મળીએ અંશભાઈ આવે ને ત્યારે. તો ચલો જો હું અત્યારે હવે નીકળું છું. આપણે બેગ ને એ બધું તૈયાર તો થઈ જ ગયું હતું. અને આ મેડમ આવજો અમને મેકવા આવે છે. હું જાઉં છું ક્યાં એ તમને હું કાલ બ્લોગમાં કહીશ, હાલ તમને એ જ કહું. હમણાં બસ આવે છે, 5, 5:15 થયા છે, 5:30ની છે, તો 5:30 એટલે 5:45 અમારે 15 મિનિટનો ફેર પડે એટલે 15 મિનિટમાં આવી જશે અહીંયા. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. અને મેડમ અહીં જો મને મેકવા આવે છે. આવો મેડમ, હાલો જવું છે ને હવે? હા તો ચલો, અહીં બસ સ્ટેશન છે તો અહીંયા મેકવા આવે છે, તો બ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે જો અમે ભાઈ નવા બસ સ્ટેન્ડે આવી ગયા છે ને, અમારા ભાઈ નવું બસ સ્ટેન્ડ બન્યું છે, હતું તો નહીં અહીંયા. તમે જો પ્રેસ ક્વાર્ટર હમણાં ઉદ્ઘાટન કર્યું છે, નવું બનાવ્યું. હવે અમારે બધી બસો અહીંયા જ ઊભી રહી છે. હમણાં બસ આવશે, હજી તો વાર છે, 10 મિનિટની વાર છે, પછી બસ આવશે. મેડમ દેખા છે, મેડમને કીધું જાઓ તમારે જવું એટલે ના ના તમને મેકીને જ જાઓ એટલે પાછા આવો નહીં ને એમ. હા એમ
એવું નથી, પણ મારે ઘરે જઈને લેવું છે ને તમારે
હા, કે મેં એમ અંદર મોકલી દઉં ને પાછા ન આવે ને એટલે નકર એમ થાય કે પાછા આવશે.
તો આવવાના જ છે. હું ઘરે જતી રહીશ તોય તમે પાછા તો આવવાના જ.
હા તો હમણાં બસ આવે, ફૂલ ટ્રાફિક છે બસનો, તો જગ્યા એક બે હતી મળી ગઈ એટલે વાંધો ન આવ્યો. ઘણા ટાઈમ પછી જાઉં છું. અંશ નાનો હતો ને કોરોના પછી, હા 11 મહિનાનો હતો ને કોરોના પછી અમે ગયા હતા ત્યાં, 5-7 વર્ષ થયા.
11 મહિના, 11, 5 વર્ષ, 5 વર્ષ
હા 5 વર્ષ થયા. 5 વર્ષ પછી હું જાઉં છું. નકર અમે બધા ગયા હતા ત્યારે, અત્યારે બધા જાઉં હતું પણ મેળ નથી આવે એવું, તો બધું હું એકલો જ જાઉં.
પછી ક્યારેક ટાઈમ ફરવા જાય.
પછી ટાઈમ ફરવા જાશું ત્યાં. અત્યારે તો મારા બ્લોગિંગના કામ માટે જ જાઉં છું. તો ચલો ત્યાં જઈને તમને મળીએ ને આનો નજારો કેવો છે ને શું છે ને, તો બ્લોગમાં બન્યા રહેજો. તો મળીએ હવે, ચલો.
તો ચલો, આપણે જે જગ્યાએ આવવાનું હતું તો ત્યાં પહોંચી ગયા છીએ. અને જો આ બસ સ્ટેન્ડ છે, તો અત્યારે હું ઉતરો છું અહીંયા બસ સ્ટેન્ડે અને મારા મામાના એક છોકરાની વાટ જોઉં છું. એ બસ આવે જ છે લેવા, તો હમણાં આવે એટલે નીકળીએ. અને અત્યારે લગભગ વાગ્યા છે 12:45. તો અત્યારે 12:45 થઈ ગયો છે અને આપણે નીકળ્યા હતા 12:30 નીકળ્યા હતા, 12:45 થયો છે. તો હમણાં આવે છે, જો લગભગ આવી જ ગયો છે. હા, પછી હમણાં આવે છે, આવે પછી તમને મળાઈએ કે કોણ છે, તમે ઓળખતા જ હશો. તો અત્યારે પહોંચી ગયો છું અહીંયા. તો હવે એમના ઘરે જઈશ, મારા મામાના છોકરાના ઘરે. તો બ્લોગમાં બન્યા રહેજો. ચલો મળીએ.